એ આપણે આખી દુનિયા જીતી લઈએ દિમાગ ને શું ચાટવાનું પૈસા તો હોવા જોવું કે વાપરવા માટે પૈસા ની તો જરૂરત છે યાર આ દિમાગ થી હે કીધું તો ખરા તો આખી દુનિયા જીતી લઈએ મેન મહત્વ દિમાગ નું હે યાર પૈસો તો કમાઈ લઈએ માઈન્ડ વાપરીને આ તો પણ ચીવીતા કમાવાનો હવે એ સીધી વસ્તુ હવે કપ્પુ જ છે આપણો સમજી લે કપ્પુ ને હમણાં થોડા પૈસા આ સો રોકવા એના કોઈ દિમાગ જ ના ચાલે તે તો મે કીધું આય કરશન ના બે બેઠા ઈએ તારા પૈસા રોકી નો છે ગોડા હું એમો જો ભાઈ આ આવી ગયો જો આરી બવાય કરશન ભાઈ ટાઈમ નો પાપકો હવે આવી ગયો હો મારો જીવે અમારો મારો સંકરે તો મેડુ બાદ કરી દે છે હવે તમને ખબર વાત કરી હતી કાલ હા એ તો કેહતો એ જ વાત તો કહી દઉં કે આપડે જમીન હતી ને એ વેચી હે થોડા પૈસા આયા હે

તું વપરતાના ભાઈ તું જ મન છે તું મુકેશભાઈ મુકેશ અંબાણી ના ના મુકેશભાઈ મેવાણી

પ્રશનભાઈ અલ્યા 5 કરોડ નો અમાઉન્ટ જ හොંભી બેટ મારી છે અરે હું મારું ઇન્વેસ્ટમેન્ટ કરતી ઓપ ઓ પોંચ કરોડ રૂપિયા લઈને આવ્યો તો મારો બેડો પોંચ કરોડ આ તો ચક્કર આવી ગયા મને આ તો ઓકડો આપણે તો હોપડે નહીં કશન પોંચ કરોડ માર ખોળામાં પોંચ કરોડ રૂપિયા પડ્યા આમ આમાં આ તો ન્યૂઝ બની જઈ આ તો મોટી ન્યૂઝ બની જઈ પોંચ કરોડ જોયા ખાશું બે પોઈન્ટ ના તો જતો રે ત્યારે જતો રે પૈસા લઈ યાર જો મન તો જોવાય ના મળ્યા યાર આપણી ઓખાત જ નહીં 5 કરોડ ની પર લઈને જતો જ રેક આનું હેડ આપણે તો ચોક બે 2 હજાર રૂપિયા વાળાને હોતે ઇન્વેસ્ટ કરાવીએ અને બે 5 ના 2 પચીસ હજાર કરી આવીએ હા એવું ફક કરીએ એ માર